નમસ્કાર સર્વને, મારું નામ Krishna છે અને તમને સર્વને વિશ્વ માતૃભાષા દિવસ એટલે કે ઇન્ટરનેશનલ મધર લેંગ્વેજ ડેની શુભેચ્છાઓ. આજે બધા જ લોકો માતૃભાષા દિવસની ઉજવણી કરતા હશે એવું હું વિચારું છું અને ધારું છું. તો તમને સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને મને અત્યારે કહેવાનું મન થાય છે, ઉમાશંકર જોશીની પંક્તિઓ છે: સદા સૌમ્યશી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. સદા સૌમ્યશી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. તો આ પંક્તિઓ મને ખૂબ પ્રિય છે અને મારું આજનું ખાલી કહેવાનું એવું જ છે કે આપણી જે આ માતૃભાષાનો જે દિવસ છે એને બધાએ બહુ સારી રીતે ઉજવે છે, પણ કહેવાનું એમ છે કે માતૃભાષા એટલે શું? માતૃભાષા એટલે કે મા પાસેથી મળેલી ભાષા. અને ગાંધીજીનું એક વાક્ય, સુંદર વાક્ય છે કે રાષ્ટ્ર ભાષા વગર રાષ્ટ્ર ગૂંગો છે. એટલે કે આપણી જે રાષ્ટ્રભાષા અને આપણી જે માતૃભાષા છે એની વગર કોઈ પણ રાષ્ટ્ર એટલે કે દેશ છે એ ગૂંગો છે. તો આપણે જે આપણી માતૃભાષા છે એને આપણે સન્માન કરવું જોઈએ અને આપણે માતૃભાષામાં જ વાત કરવી જોઈએ. અને એના માટે હું મારો ખુદનો એક અનુભવ કહીશ કે હું કેટલાય વર્ષથી બહાર, એટલે કે આઠમા ધોરણથી જ બહાર ભણું છું, પણ હું જ્યારે મારા ઘરે મારા ગામ દોલતી જાઉં છું અને અમારી ભાષા તળપદી અને અમે કાઠિયાવાડી છીએ, પણ અમારા ઘરે અને અમારા પરિવારમાં એક જે ભાષા બોલાય છે એ થોડીક તળપદી ભાષા છે. અને અત્યારે પણ હું હજી મારા મમ્મી પપ્પા એટલે કે મારા મા બાપુજી સાથે જ્યારે વાત કરું છું તો એ ભાષામાં જ કરું છું. પણ બીજા જે લોકો હોય છે એનું કહેવાનું એમ છે, એ હું તમને મારી ભાષામાં કહીશ કે કેટલા વરસથી આ તો બહાર ભણતી છે, પણ આને તો હજી કાંઈ ગતાગમ નથી અને હજી તો આ જોને કાંઈ બદલાણી નથી અને કેવી ભાષા બોલે છે એમ. અને એમ એ લોકો વાત કરે છે અને મારા વિશે એવું કહે છે કે કેટલાય વર્ષથી હું બહાર ભણું છું તોય હજી હું મારી ભાષા છે એને ભૂલી નથી અને હું ગુજરાતી બોલતી નથી. પણ મારી આદત એવી છે કે હું મારા જે મમ્મી પપ્પા, મારા મા બાપ છે એમની સાથે અને મારા જે પરિવારજન છે એમની સાથે હું મારી ભાષામાં જ કમ્ફર્ટેબલ ફીલ કરું છું. અને I can speak in English, Hindi and Gujarati very well, but I am so proud of my mother tongue because મને એનાથી બધુંય શીખવા મળ્યું છે. અને અમારા ભરત જોશી જે સર છે એમનું એક વાક્ય છે જે મારું ખૂબ પ્રિય છે અને મને ગમે છે. સરનું કહેવાનું એમ છે કે તમે તમારી ભાષા એટલે કે આપણી જે ગુજરાતી છે એ ભાષા તો તમે સારી રીતે શીખો તો તમને બીજી ભાષા આવડશે.
તો મારું કહેવાનું એમ જ છે કે તમે તમારી જે ભાષા અને જે માતૃભાષા છે એના ઉપર ગર્વ કરતાં શીખો અને પ્લીઝ તમે એવો દેખાડો ના કરો કે હું આ ભાષા બોલું છું. અને હજી સુધી અત્યારે અમારી જે તળપદી ભાષા છે એ હજી સુધી હું બોલું છું અને અમારા જે બીજા લોકો જે છે એ લોકોનું એવું કહેવું છે કે હજી આ તો બહાર ભણવા ગઈ છે તોય આ ભાષા બોલ બોલ કરે છે એમ. એટલે કે હું બહાર ભણું છું તોય હજી મારામાં કાંઈ બદલાવ નથી આવ્યો. મને બધી ભાષા બોલતા આવડે છે, પણ મારી જે માતૃભાષા છે એની ઉપર મને હંમેશા ગર્વ છે અને હંમેશા ગર્વ રહેશે. Thank you. આભાર.